બોડેલીમાં ભવ્યતા અને ભક્તિભાવ સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન. છોટાઉદેપુર જિલ્લાનું બોડેલી શહેર આજે ભક્તિભાવ અને ઉત્સાહના રંગે રંગાયું હતું, જ્યારે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા શ્રદ્ધાપૂર્વક અને શાંતિથી યોજાઈ હતી. આ ઉજવણીની શરૂઆત બોડેલીના જલારામ મંદિરથી થઈ હતી, જ્યાંથી ભગવાન જગન્નાથજીના રથને ભક્તો શોભાયાત્રા રૂપે શહેરના મુખ્ય માર્ગોથી ઢોકલિયા સુધી લઈ ગયા હતા. ત્યાં ભગવાનને વિશ્રામ અપાયા બાદ સાંજે ચાર વાગ્યા કલાકે ફરી ખૂબ મોટી માત્રામાં ભેગા થયેલ ભક્તોની હાજરીમાં રથયાત્રાની સવારી ધામધૂમથી નીકળી હતી. ઢોકલિયાથી શરૂ થયેલી યાત્રા શહેરના બજાર માર્ગે વીતી, વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ અને અંતે અલીપુરા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે પૂર્ણવિરામ લીધો. યાત્રા દરમિયાન ભજન, કીર્તન અને શોભાયાત્રાના ગુંજતા ધ્વનિએ સમગ્ર શહેર ભક્તિમય બન્યું હતું. દરેક રસ્તા પર લોકો હાથ જોડીને રથનું દર્શન કરતા નજરે પડ્યા હતા. અનેક ધાર્મિક સંગઠનો અને સ્થાનિક નાગરિકોએ યાત્રાનું સ્વાગત કરવા માટે વિવિધ વ્યવસ્થાઓ કરી હતી. રથયાત્રા નિમિત્તે શહેરની દુકાનો બંધ રહી, લોકો શ્રદ્ધાપૂર્વક યાત્રામાં જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. મહિલાઓ, બાળકો અને વૃદ્ધો સહિત દરેક વર્ગના લોકો યાત્રામાં જોડાઈ ભગવાનના દર્શન મેળવવા ઉમટી પડ્યા હતા. અંતમાં અલીપુરા ખાતે આવેલા ખોડિયાર માતાના ચોક ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. શાંતિપૂર્ણ આયોજન માટે બોડેલી પોલીસ સ્ટાફ અને છોટાઉદેપુર જિલ્લાના સુરક્ષા તંત્રે કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. શહેરમાં દરેક માર્ગ પર પોલીસ સ્ટાફ હાજર રહ્યો અને પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું, જેથી યાત્રા બાધારહિત અને સુમેળથી પૂર્ણ થઈ શકે. ભક્તિ, ભવ્યતા અને શાંતિ સાથે પૂર્ણ થયેલી આ રથયાત્રાએ બોડેલીના ધાર્મિક ઇતિહાસમાં એક યાદગાર પાનું ઉમેર્યું છે. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujaratno Awaz news Gujarati channel.